ભક્તો, સ્વયં ધનની દેવીમાં લક્ષ્મીએ એક અત્યંત ગુપ્ત સંકેત જણાવ્યો છે. કહેવાય છે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ નવા વર્ષના પહેલા જ દિવસે જે ઘરમાં આ ત્રણ વિશેષ વસ્તુઓ બનાવવામાં અને ખાવામાં આવે છે, તે ઘરમાં આખું વર્ષ ધનનો પ્રવાહ બન્યો રહે છે. એવું ઘર ક્યારેય ખાલી નથી રહેતું. ત્યાં અછત ટકી જ નથી શકતી. પરંતુ ભક્તો, ધ્યાન આપો, નવા વર્ષના દિવસે માત્ર લાડુ, પેંડા કે બરફી ખાવી જ શુભ નથી હોતી. પરંતુ એક એવી સાધારણ વસ્તુ છે જેને જો તમે સાચા મનથી તે દિવસે ખાઈ લો છો, તો માં લક્ષ્મીની કૃપા એટલી પ્રબળ થઈ જાય છે કે ધન સંભાળવું પણ કઠિન થઈ જાય છે. પણ ભક્તો, જેટલું જરૂરી સાચી વસ્તુ ખાવી છે, તેટલું જ જરૂરી છે ખોટી વસ્તુઓથી દૂર રહેવું. કારણ કે માં લક્ષ્મીએ એ પણ સ્પષ્ટ કર્યું છે કે એક જાન્યુઆરીના દિવસે જો ભૂલથી પણ એક વિશેષ પ્રકારનું ભોજન ઘરમાં બન્યું અથવા ખાવામાં આવ્યું, તો આખો પરિવાર ધીરે ધીરે આર્થિક પતન તરફ વધવા લાગે છે. એવા ઘરમાંથી મહાલક્ષ્મી વિના કોઈ અવાજે વિદાય લઈ લે છે. ભક્તો, એટલું જ નહીં, નવા વર્ષના દિવસે ભગવાન ધન્વંતરીની કૃપા પ્રાપ્ત કરવા માટે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ અને કયા કામ બિલકુલ ન કરવા જોઈએ, આ બધું જાણવું અત્યંત આવશ્યક છે. કારણ કે વર્ષનો પહેલો દિવસ આખા વર્ષની દિશા નક્કી કરે છે. કહેવાય છે કે જે લોકો નવા વર્ષના પહેલા દિવસે આ પાંચ વિશેષ ભૂલો કરી બેસે છે, તેમના જીવનમાં કંગાળી આવવામાં વાર નથી લાગતી. તેમના ઘરમાં પૈસા આવે તો છે, પરંતુ ટકતા નથી. અને જે ઘરમાં ધન નથી ટકતું, ત્યાં સુખ પણ નથી ટકતું. ભક્તો, આ વિડિયો માત્ર જાણકારી નથી, આ એક ચેતવણી છે. કારણ કે નવા વર્ષની શરૂઆતમાં કરવામાં આવેલી નાની એવી ભૂલ આખું વર્ષ ભારે પડી શકે છે. અને જે લોકો આ પ્રકારની વાતો અડધી અધૂરી સાંભળે છે, તેઓ અવારનવાર જીવનમાં પણ અધૂરી જ સફળતા મેળવે છે. એટલા માટે ભક્તો, તમને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. જો તમે આ વિડિયોને કાપી કાપીને જોશો કે અધવચ્ચે છોડીને જતા રહેશો અને નજરઅંદાજ કરશો, એ પોતાના ભાગ્યને નજરઅંદાજ કરવા જેવું છે. અમે આ વિડિયોમાં તમને જણાવીશું એક એવી વસ્તુ જેને જો તમે આવનારી એક જાન્યુઆરીએ ઘરે લઈ આવો છો, તો તમારા ઘરમાં ધનની અછત ક્યારેય નથી થતી. અને ત્રણ એવા કાર્ય જેનાથી માં લક્ષ્મી તરત પ્રસન્ન થાય છે.
અને એવી વસ્તુઓ જેને નવા વર્ષ પહેલા ઘરમાંથી કાઢીને ફેંકી દેવી અત્યંત આવશ્યક છે. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે. અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂર જણાવજો, જેથી અમે તમને તમારી રાશિ મુજબના ઉપાયો જણાવી શકીએ. ભક્તો, નવા વર્ષનો દિવસ ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી હોય છે. આ દિવસે કરવામાં આવેલું દરેક કાર્ય અનેક ગણું ફળ આપે છે. એટલા માટે કોઈ પણ ભૂલ, પછી ભલે તે અજાણતા જ કેમ ન થઈ હોય, તે તમારા જીવન પર ભારે પ્રભાવ નાખી શકે છે. એટલા માટે આગળની બધી વાતો અમે તમને પૂરી સ્પષ્ટતા સાથે જણાવીશું. ભક્તો, હવે અમે તમને જણાવીએ તે વિશેષ વસ્તુઓ વિશે, જેને જો તમે એક જાન્યુઆરી નવા વર્ષના દિવસે તમારા ઘરમાં લઈ આવો છો, તો ધનની દિશા સ્વયં તમારા ઘર તરફ વળી જાય છે. કહેવાય છે કે આ વસ્તુઓનો સંબંધ સીધો માં લક્ષ્મીની સાથે હોય છે. સૌથી પહેલી વસ્તુ છે ધાતુનો કાચબો. ભક્તો, શાસ્ત્રોમાં કાચબાને સ્થિરતા અને ધૈર્યનું પ્રતીક માનવામાં આવ્યો છે. જે ઘરમાં ધાતુનો કાચબો સ્થાપિત હોય છે ત્યાં ધન આવે તો છે, પરંતુ તેનાથી પણ મોટી વાત એ છે કે એ ધન ટકે છે. એવા ઘરમાં અચાનક ખર્ચા નથી વધતા અને પૈસાની તંગી વારંવાર નથી આવતી. જો તમે આને તમારા ઘરની તિજોરી, પૂજા સ્થળ કે કાર્યસ્થળ પર રાખો છો, તો તરક્કીના રસ્તા ધીરે ધીરે ખુલવા લાગે છે. બીજી અત્યંત શુભ વસ્તુ છે તુલસીનો છોડ. ભક્તો, તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ સાક્ષાત દેવી સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં તુલસીનો છોડ સાચી વિધિથી લગાવવામાં આવે અને તેની સેવા કરવામાં આવે છે, ત્યાં નકારાત્મક ઉર્જા ટકી શકતી નથી. નવા વર્ષના દિવસે તુલસીનો છોડ ઘરે લાવવો વિશેષ ફળદાયી માનવામાં આવ્યો છે, કારણ કે તેનાથી આખું વર્ષ ઘરમાં સકારાત્મકતા અને માનસિક શાંતિ બની રહે છે. મિત્રો, ત્રીજી વસ્તુ છે દક્ષિણાવર્તી શંખ. ભક્તો, દક્ષિણાવર્તી શંખને માં લક્ષ્મીનું નિવાસ સ્થાન કહેવામાં આવ્યું છે. માન્યતા છે કે જે ઘરમાં આ શંખ હોય છે ત્યાં ધનની અછત નથી રહેતી. નવા વર્ષના દિવસે આને ઘરે લાવવાથી આખું વર્ષમાં લક્ષ્મીની કૃપા બની રહે છે અને રોકાયેલા કામ ધીરે ધીરે પૂરા થવા લાગે છે.
ચોથી વસ્તુ છે મોરપંખ. ભક્તો, મોરપંખ ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. તેને ઘરમાં રાખવાથી ન માત્ર આર્થિક સ્થિતિ મજબૂત થાય છે, પરંતુ ઘરમાં પરસ્પર પ્રેમ અને સૌહાર્દ પણ બન્યો રહે છે. માનવામાં આવે છે કે મોરપંખ ઘરની નકારાત્મક દ્રષ્ટિને પણ દૂર કરે છે. પાંચમી વસ્તુ છે લઘુ નારિયેળ. નવા વર્ષના દિવસે લઘુ નારિયેળ ખરીદીને વિધિ વિધાનથી પૂજા કર્યા બાદ તિજોરીમાં રાખવું અત્યંત શુભ માનવામાં આવ્યું છે. આમ કરવાથી ધન સંપત્તિમાં ધીરે ધીરે વૃદ્ધિ થાય છે અને પરિવારમાં સમૃદ્ધિ બની રહે છે. ભક્તો, ધ્યાન રાખો, આ વસ્તુઓને માત્ર દેખાડા માટે નહીં, પરંતુ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ઘરમાં લાવવી જોઈએ. કારણ કે માં લક્ષ્મી ભાવ જુએ છે, દેખાડો નહીં. હવે આગળ અમે તમને જણાવીશું કે નવા વર્ષના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. કારણ કે જેટલું જરૂરી શુભ વસ્તુઓ અપનાવવું છે, તેટલું જ જરૂરી અશુભ કર્મોથી દૂર રહેવું પણ છે. ભક્તો, હવે અમે તમને એ ભૂલો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે એક જાન્યુઆરી નવા વર્ષના દિવસે અવારનવાર લોકો અજાણતા કરી બેસે છે. પરંતુ શાસ્ત્રો અનુસાર આજ નાની નાની ભૂલો આખા વર્ષની આર્થિક સ્થિતિ અને માનસિક શાંતિને પ્રભાવિત કરે છે. સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ છે લડાઈ, ઝઘડો અને વાદવિવાદ. નવા વર્ષના પહેલા દિવસે જો ઘરમાં કલેશ થાય છે, તો આખું વર્ષ તે જ ઉર્જાનો પ્રભાવ બન્યો રહે છે. કહેવાય છે કે જે ઘરમાં વર્ષના પહેલા દિવસે અશાંતિ હોય છે, ત્યાંમાં લક્ષ્મી પ્રવેશ કરવાથી અટકે છે. એટલા માટે આ દિવસે ઘરમાં શાંતિ, સંયમ અને મધુર વાણી બનાવી રાખવી અત્યંત આવશ્યક છે. બીજી ભૂલ છે તામસિક ભોજનનું સેવન. ભક્તો, નવું વર્ષ માત્ર તારીખ બદલવાનો દિવસ નથી હોતો, પરંતુ આ એક પવિત્ર આરંભ માનવામાં આવે છે. આ દિવસે માંસ, મદિરા કે અત્યાધિક મસાલેદાર ભોજન કરવાથી ઘરની સકારાત્મકતા ઓછી થઈ જાય છે. માન્યતા છે કે વર્ષના પહેલા દિવસે જેવું ભોજન હોય છે, તેવી જ પ્રવૃત્તિ આખું વર્ષ બની રહે છે. ત્રીજી મોટી ભૂલ છે ઉધાર લેવું કે ઉધાર માગવું. નવા વર્ષના દિવસે જો તમે કોઈની પાસેથી દેવું લો છો, તો આખું વર્ષ આર્થિક દબાણ બન્યું રહે છે. આ દિવસ ધનના આવાગમનને દિશા આપવાનો દિવસ હોય છે. એટલા માટે આ દિવસે કોઈપણ પ્રકારની લેવડદેવડ સમજી વિચારીને જ કરવી જોઈએ. ચોથી ભૂલ છે ઘરને અવ્યવસ્થિત અને ગંદુ રાખવું. નવા વર્ષના દિવસે જો ઘરમાં અવ્યવસ્થા હોય છે, તો તેનો સીધો પ્રભાવ ધન અને સૌભાગ્ય પર પડે છે.
કહેવાય છે કે માં લક્ષ્મી સ્વચ્છતા અને અનુશાસનથી પ્રસન્ન થાય છે. એટલા માટે આ દિવસે ઘરને સાફ અને વ્યવસ્થિત રાખવું અત્યંત શુભ માનવામાં આવ્યું છે. પાંચમી ભૂલ છે ધારદાર વસ્તુઓની ખરીદી. નવા વર્ષના શુભ અવસર પર ચપ્પુ, કાતર કે અન્ય ધારદાર વસ્તુઓ ખરીદવાથી ઘરમાં કટુતા અને આર્થિક રૂકાવટો વધી શકે છે. આ દિવસે એવી વસ્તુઓથી દૂર રહેવું જ બહેતર માનવામાં આવ્યું છે. આ પાંચ ભૂલો દેખાવામાં સાધારણ લાગે છે, પરંતુ તેના પ્રભાવ આખા વર્ષ દેખાય છે. એટલા માટે જો તમે ઈચ્છો છો કે નવા વર્ષની શરૂઆત શુભ હોય અને આખું વર્ષમાં લક્ષ્મીની કૃપા બની રહે, તો આ વાતોનું વિશેષ ધ્યાન રાખો. હવે આગળ અમે તમને જણાવીશું કે નવા વર્ષ પહેલા કઈ વસ્તુઓ ઘરમાંથી કાઢી દેવી અત્યંત આવશ્યક છે. કારણ કે જ્યાં સુધી જૂના દોષ ઘરમાં રહે છે, ત્યાં સુધી નવું સૌભાગ્ય પ્રવેશ નથી કરતું. ભક્તો, હવે અમે તે વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે દેખાવામાં સાધારણ લાગે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રૂકાવટ, દુર્ભાગ્ય અને આર્થિક તંગીને આમંત્રિત કરે છે. નવા વર્ષ પહેલા આ વસ્તુઓને ઘરમાંથી કાઢી નાખવી અત્યંત આવશ્યક માનવામાં આવી છે, જેથી માં લક્ષ્મીના આગમનનો માર્ગ સાફ થઈ શકે. સૌથી પહેલી વસ્તુ છે તૂટેલો કાચ કે દર્પણ. ભક્તો, દર્પણ માત્ર પ્રતિબિંબ નથી બતાવતું, પરંતુ ઉર્જાને પણ પ્રતિબિંબિત કરે છે. તૂટેલો કાચ નકારાત્મક ઉર્જાને અનેક ગણી વધારી દે છે. માનવામાં આવે છે કે જે વ્યક્તિ સવારે ઉઠતાની સાથે જ તૂટેલા કાચમાં પોતાનો ચહેરો જુએ છે, તેનો આખો દિવસ બાધાઓથી ભરેલો રહે છે. એટલા માટે નવા વર્ષ પહેલા કોઈ પણ તૂટેલા દર્પણને તરત ઘરમાંથી હટાવી દેવું જોઈએ. બીજી વસ્તુ છે મુરઝાયેલા કે સૂકા ફૂલ. વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂકા ફૂલ જીવનમાં નિરાશા અને સ્થિરતાનો સંકેત હોય છે. ઘણા લોકો સજાવટ પછી ફૂલોને હટાવવાનું ભૂલી જાય છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા વધવા લાગે છે. નવા વર્ષ પહેલા એવા બધા મુરઝાયેલા ફૂલોને બહાર કાઢીને તાજા અને સુગંધિત ફૂલોથી સ્થાન ભરવું જોઈએ. ત્રીજી વસ્તુ છે મહાભારત કે યુદ્ધ સાથે સંબંધિત ચિત્ર અને પેઇન્ટિંગ. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ઘરમાં યુદ્ધ, સંઘર્ષ કે રક્તપાત સાથે જોડાયેલી તસવીરો ન લગાવવી જોઈએ. મહાભારત ભલે એક મહાન ગ્રંથ છે, પરંતુ તેની યુદ્ધ સાથે જોડાયેલી છબીઓ ઘરમાં તણાવ અને કલેશને જન્મ આપે છે. જો તમારા ઘરમાં એવી કોઈ તસવીર છે, તો નવા વર્ષ પહેલા તેને હટાવી દેવી જ ઉચિત છે.
ચોથી વસ્તુ છે ખંડિત મૂર્તિઓ કે ફાટેલી દેવી દેવતાઓની તસવીરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવી વસ્તુઓ રાખવી અશુભ માનવામાં આવી છે. તેનાથી ઘરમાં આર્થિક નુકસાન અને માનસિક અશાંતિ વધે છે. ધ્યાન રહે, આને ક્યારે ફેંકવી કે સળગાવવી ન જોઈએ. આને કોઈ પવિત્ર નદીમાં વિધિપૂર્વક પ્રવાહિત કરી દેવી એ જ સાચો ઉપાય માનવામાં આવ્યો છે. પાંચમી વસ્તુ છે છત કે ખૂણાઓમાં રાખેલો નકામો અને તૂટેલો ફૂટેલો સામાન. ભક્તો, ઘરની છતને બોજિલ રાખવી આર્થિક રૂકાવટોને આમંત્રિત કરે છે. ઘણીવાર સફાઈ બાદ નીકળેલો કચરો છત પર જમા કરી દેવામાં આવે છે, જે ધીરે ધીરે નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત બની જાય છે. નવા વર્ષ પહેલા છત અને ખૂણાઓને પૂરી રીતે ખાલી અને સ્વચ્છ કરી દેવા જોઈએ. જ્યારે ઘરમાંથી જૂના અને અશુભ તત્વ નીકળે છે, ત્યારે જ નવું સૌભાગ્ય પ્રવેશ કરે છે. એટલા માટે આ વાતોને હળવાશમાં ન લો. મિત્રો, હવે આગળ અમે તમને જણાવીશું કેટલીક બીજી એવી વસ્તુઓ જેની અવગણના તમારા સારા સમયને મુશ્કેલીઓમાં બદલી શકે છે. ભક્તો, હવે અમે તે વસ્તુઓ વિશે જણાવીશું જેને લોકો અવારનવાર નાની વાત સમજીને નજરઅંદાજ કરી દે છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર આ જ વસ્તુઓ ધીરે ધીરે ઘરની સકારાત્મક ઉર્જાને કમજોર કરી દે છે અને આર્થિક તરક્કીમાં રૂકાવટ બનવા લાગે છે. છઠ્ઠી વસ્તુ છે કરોળિયાના જાળા અને જમા થયેલી ગંદકી. કહેવાય છે કે જ્યાં કરોળિયાના જાળા હોય છે ત્યાં સૌભાગ્ય ફસાઈ જાય છે. જે ઘરમાં લાંબા સમય સુધી સફાઈ નથી થતી ત્યાં લક્ષ્મી માતાનો વાસ સ્થાયી નથી રહી શકતો. જેમ દીપાવલી પર ઘરની વિશેષ સફાઈ કરવામાં આવે છે, તેમ જ નવા વર્ષ પહેલા પણ ઘરના દરેક ખૂણાને સાફ કરવો અત્યંત આવશ્યક છે. સાતમી વસ્તુ છે ખરાબ કે બંધ પડેલા તાળા. ભક્તો, તાળું માત્ર દરવાજો બંધ કરવાનું સાધન નથી, પરંતુ આ ભાગ્યના દ્વારનું પ્રતીક પણ માનવામાં આવે છે. જે તાળા કાટ લાગેલા હોય, તૂટેલા હોય કે ઉપયોગમાં ન આવી રહ્યા હોય, તે ઘરમાં રૂકાવટ અને દુર્ભાગ્યનો સંકેત બની જાય છે. એવા તાળા કરિયરમાં અડચણ અને ધનના રસ્તાઓને બંધ કરી દે છે. એટલા માટે નવા વર્ષ પહેલા બધા ખરાબ તાળાઓને ઘરમાંથી કાઢી દેવા જોઈએ. આઠમી વસ્તુ છે જૂના ફાટેલા બૂટ ચપ્પલ. વાસ્તુ અનુસાર બૂટ ચપ્પલ જીવનના સંઘર્ષ સાથે જોડાયેલા હોય છે. ઘરમાં ફાટેલા બૂટ ચપ્પલ રાખવાથી સંઘર્ષ અને મહેનત વધતી જાય છે, પરંતુ પરિણામ ઓછું મળે છે.
જો કોઈ ચપ્પલ ઊંધું પડ્યું હોય તો તેને તરત સીધું કરી દેવું જોઈએ. નવા વર્ષ પહેલા જૂના બૂટ ચપ્પલ ઘરમાંથી બહાર કાઢી દેવા શુભ માનવામાં આવ્યા છે. નવમી વસ્તુ છે કપલ્સના રૂમમાં હિંસક કે જંગલી જાનવરોની તસવીરો, જેમ કે ડુક્કર, રીંછ, આક્રમક પક્ષી કે અન્ય હિંસા દર્શાવતી આકૃતિઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવી તસવીરો સંબંધોમાં તણાવ અને ઘરમાં અશાંતિ વધારે છે. તેનાથી આર્થિક સ્થિરતા પણ પ્રભાવિત થાય છે. એટલા માટે નવા વર્ષ પહેલા એવી બધી તસવીરો અને મૂર્તિઓને હટાવી દેવી જોઈએ. ભક્તો, યાદ રાખો, જ્યારે સુધી ઘરની અંદર નકારાત્મકતા બની રહે છે ત્યાં સુધી બહારથી ભલે જેટલા ઉપાય કરી લો, પૂર્ણ ફળ નથી મળતું. હવે આગળ અમે તમને એક અત્યંત શક્તિશાળી અને ગોપનીય ઉપાય જણાવીશું, જે એક જાન્યુઆરી નવા વર્ષના દિવસે તુલસી માતા સાથે જોડાયેલો છે. આ ઉપાય એટલો પ્રભાવશાળી માનવામાં આવ્યો છે કે તેને કરનાર વ્યક્તિનું ભાગ્ય ધીરે ધીરે ચમકવા લાગે છે. હવે અમે તમને તે વિશેષ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને એક જાન્યુઆરી બે હજાર વીસના દિવસે કરવો અત્યંત ફળદાયી માનવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે નવા વર્ષના દિવસે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી પૂર્ણ રૂપથી જાગૃત અવસ્થામાં હોય છે. આ દિવસે તુલસી માતાથી કરવામાં આવેલો કોઈ પણ ઉપાય નિષ્ફળ નથી જતો. તો કમેન્ટ બોક્સમાં જય તુલસી માતા અવશ્ય લખજો. કહેવાય છે કે જે વ્યક્તિ એક જાન્યુઆરીના દિવસે તુલસીમાં એક વિશેષ વસ્તુ બાંધી દે છે, તેના જીવનમાં રોકાયેલું ભાગ્ય ફરીથી ચાલવા લાગે છે. ગરીબી, દેવું અને માનસિક તણાવ ધીરે ધીરે સમાપ્ત થવા લાગે છે અને ઘરમાં સ્થાયી સમૃદ્ધિનો વાસ થાય છે. માતાઓ બહેનો, આ ઉપાય માટે તમારે માત્ર એક કલાવો એટલે કે નાડાછડી લેવાની છે. હવે આ કલાવામાં ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીનું સ્મરણ કરતા આઠ ગાંઠો લગાવવી. ધ્યાન રાખો કે ગાંઠ લગાવતી વખતે મન શાંત હોય અને મનમાં કોઈના પ્રત્યે દ્વેષ ન હોય. ત્યારબાદ આ કલાવાને હળદરમાં સારી રીતે રંગી લો, જેથી હળદર પૂરી રીતે કલાવા પર લાગી જાય. હળદરને સમૃદ્ધિ, શુભતા અને રોગનાશક માનવામાં આવી છે. તે કલાવો જ્યારે હળદરથી યુક્ત થઈ જાય ત્યારે તેને શ્રદ્ધા સાથે તુલસી માતાને અર્પિત કરો કે તુલસીના થડમાં હળવેથી બાંધી દો. ભક્તો, આ ઉપાય દેખાવામાં ભલે સાધારણ લાગે, પરંતુ આને ખૂબ જ ચમત્કારિક માનવામાં આવ્યો છે. માન્યતા છે કે વર્ષોથી અટકેલી મનોકામનાઓ પણ ઉપાયથી ધીરે ધીરે પૂરી થવા લાગે છે.
આ કોઈ સામાન્ય ટોટકો નથી, પરંતુ વિશ્વાસ અને નિયમથી કરવામાં આવેલો આધ્યાત્મિક ઉપાય છે. ધ્યાન રહે, આ ઉપાયને કરતી વખતે કોઈ પણ પ્રકારની ઉતાવળ કે શંકા ન રાખો, કારણ કે માં લક્ષ્મી ભાવના જુએ છે, ઔપચારિકતા નહીં. હવે આગળ અમે તમને જણાવીશું કે એક જાન્યુઆરી નવા વર્ષના દિવસે ગૌ માતાને શું ખવડાવવું જોઈએ, જેનાથી આખું વર્ષ ધન, સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ભક્તો, હવે અમે તમને તે અંતિમ ઉપાય વિશે જણાવીએ છીએ, જેને શાસ્ત્રોમાં અત્યંત પુણ્યદાયી અને ફળદાયી માનવામાં આવ્યો છે. કહેવાય છે કે ગૌ માતાની અંદર બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. એટલા માટે જે વ્યક્તિ શ્રદ્ધાથી ગૌ માતાની સેવા કરે છે, તેના જીવનમાંથી દરિદ્રતા ધીરે ધીરે સમાપ્ત થવા લાગે છે. એક જાન્યુઆરી નવા વર્ષના દિવસે જો તમે ગૌ માતાને લીલો ચારો ખવડાવો છો તો આખા વર્ષ માટે શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લીલો ચારો ખવડાવવાથી રોકાયેલા કામ બનવા લાગે છે અને જીવનમાં સ્થિરતા આવે છે. જે લોકોના જીવનમાં સતત આર્થિક સંઘર્ષ ચાલી રહ્યો હોય છે, તેમના માટે ઉપાય વિશેષ રૂપથી ફળદાયી માનવામાં આવ્યો છે. પરંતુ ભક્તો, માત્ર લીલો ચારો જ નહીં, આ દિવસે ગૌ માતાને રોટલી અને ગોળ પણ જરૂર ખવડાવવો જોઈએ. ગોળને મીઠાશ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવ્યો છે. કહેવાય છે કે જે વ્યક્તિ સાચા મનથી ગૌ માતાને ગોળ ખવડાવે છે, તેના જીવનની કડવાશ ધીરે ધીરે મીઠાશમાં બદલવા લાગે છે. ભક્તો, આ સેવાને કરતી વખતે કોઈ પ્રકારનો દેખાડો ન કરો. મનમાં અહંકાર કે ઉતાવળ ન રાખો. બસ શાંત મને ગૌ માતાના ચરણોમાં અર્પણ કરો અને મનોમનમાં લક્ષ્મીથી પોતાના પરિવારની સુખ સમૃદ્ધિની કામના કરો. યાદ રાખો, નવા વર્ષનો પહેલો દિવસ આખા વર્ષનો પાયો નાખે છે. આ દિવસે કરવામાં આવેલું નાનું સરખું સાચું કર્મ આખું વર્ષ મોટું પરિણામ આપે છે અને આ દિવસે કરવામાં આવેલી નાની સરખી ભૂલ આખું વર્ષ ભારે પડી શકે છે. એટલા માટે ભક્તો, અમે આ વિડીયોમાં તમને તે બધી વાતો જણાવી છે જે નવા વર્ષની શરૂઆતને શુભ અને મંગલમય બનાવી શકે છે. હવે આ તમારા પર નિર્ભર કરે છે કે તમે આ વાતોને માત્ર સાંભળો છો કે પોતાના જીવનમાં અપનાવો છો. જો તમે ઈચ્છો છો કે માં લક્ષ્મીની કૃપા તમારા ઘર પર બની રહે તો આ જ્ઞાનને હળવાશમાં ન લો.
વિડિયોને અંત સુધી જોવા માટે ધન્યવાદ. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને એક લાઇક આપો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. સાથે જ પોતાની રાશિ પણ લખો, જેથી ભવિષ્ય સાથે જોડાયેલી વધુ ઉપયોગી જાણકારીઓ તમારા સુધી પહોંચતી રહે. ભક્તોમાં લક્ષ્મી આપ સૌ પર કૃપા બનાવી રાખે.